સુરતની અંદર એક પનાસ કરીને વિસ્તાર છે, ત્યાં લગભગ બે હજાર એકવીસમાં એક વેસુ પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પરંતુ ખબર નહીં આ પોલીસ સ્ટેશન જ્યારથી બન્યું છે ત્યારથી કોઈક ને કોઈક વિવાદો ઊભા થાય છે. એટલે એમ કહી શકાય કે આ વેસુ પોલીસ સ્ટેશનને કંઈક ગ્રહણ લાગ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, સુરતની અંદર એક પનાસ કરીને વિસ્તાર છે, ત્યાં લગભગ બે હજાર એકવીસમાં એક વેસુ પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પરંતુ ખબર નહીં આ પોલીસ સ્ટેશન જ્યારથી બન્યું છે ત્યારથી કોઈક ને કોઈક વિવાદો ઊભા થાય છે. એટલે એમ કહી શકાય કે આ વેસુ પોલીસ સ્ટેશનને કંઈક ગ્રહણ લાગ્યું છે, કારણ કે અત્યાર સુધીમાં જે બે પીઆઈ આવેલા હતા એમની સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવ્યા છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, વેસુ પોલીસ સ્ટેશન જ્યારે શરૂ થયું ત્યારે સૌથી પહેલાં પીઆઈ તરીકે એમસી વાળાની નિમણૂક કરવામાં આવી હતી અને એમસી વાળા જ્યારે પીઆઈ બન્યા ત્યારે એમને રાજકોટનો એક કેસ હતો એન્ટી કરપ્શનનો, એ એન્ટી કરપ્શનનો એક જૂનો કેસ ખુલ્યો અને એ કેસમાં એમસી વાળાની ધરપકડ થઈ અને એમસી વાળા અત્યારે જેલની સજા કાપી રહ્યા છે. એ પછી બીજા પીઆઈ આવ્યા R Y Raval. R Y રાવલનો કિસ્સો અખબારોમાં બહુ ચગેલો. એ કિસ્સો એવો હતો કે એક ટેક્સટાઇલના વેપારીએ એક પરિવાર પાસેથી ફ્લેટ લીધો હતો અને એના માટે ડાયરીમાં એમણે પૈસા આપ આપેલા અને જે રકમ લખેલી એ શોર્ટમાં લખેલી. ધારો કે બે કરોડ હોય તો ખાલી બે લખ્યા હોય અથવા વીસ લખ્યા હોય, એવું ડાયરી હતું. અને આ જે ટેક્સટાઇલ વેપારી હતા એમની દીકરીની કોઈ મિત્ર હતી, એમણે એવું કીધેલું હતું કે એમને ફ્લેટ વેચવો છે અને આ ટેક્સટાઇલ વેપારીએ આ ફ્લેટ લેવા માટે તૈયારી બતાવી અને આ ડાયરીથી પૈસા આપ્યા હતા. હવે બન્યું એવું કે વેસુ પોલીસ સ્ટેશનની અંદર આ કેસ નોંધાયો અને ડાયરી હોવા છતાં એ ડાયરીમાં તો એક્ઝેક્ટ રકમ લખી નહીં હોય, પણ તેમ છતાં પોલીસે પુરાવાના આધારે એ કેસ નોંધ્યો. હવે વાત એમ બની કે આરોપીએ કોર્ટમાં રજૂઆત કરી અને પછી કોર્ટે એવું કીધું કે ભાઈ એમને પૂછપરછ કરવી નહીં. એમ છતાં વેસુ પોલીસ સ્ટેશને આરોપીની પૂછપરછ કરી, એના રિમાન્ડ પણ લીધા અને આ વાતથી સુપ્રીમ કોર્ટ સખત નારાજ થઈ હતી, કારણ કે આરોપીએ સુપ્રીમ કોર્ટમાં ફરિયાદ કરી હતી. સુપ્રીમ કોર્ટ એટલી સખત નારાજ થઈ ગઈ હતી અને પોલીસ કમિશનર સહિતના કોર્ટને પણ એમ કીધું હતું કે તમે સુપ્રીમ કોર્ટમાં આવો, તમારી પૂછપરછ કરવાની છે. આ બધો જે આખો કેસ ચાલ્યો એમાં આર વાય રાવલને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. અત્યારે વેસુ પોલીસ સ્ટેશનમાં બીયુ બારડે પોસ્ટ સંભાળી છે. પણ છેલ્લા જે બે પીઆઈ છે એમાં એક જેલની હવા ખાઈ રહ્યા છે અને બીજા છે એ સસ્પેન્ડ થઈ ગયા છે. એટલે એમ કહી શકાય કે વેસુ પોલીસ સ્ટેશન બન્યું ત્યારથી ગ્રહણ લાગ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.